આ ઉપર દેખાય.
તો હવે શું કામ નખાવ?
200નું નાખો ને.
હા.
ખબર નહીં, આમાં જેટલું આવે એટલું નાખો. ફૂલ નહીં કરવાનું.
200.
તો 200 સુધી.
Full traffic, ફૂલ. બોલો ભાઈ, સ્કોર્પિયો વાળો તો હું આવે, કોઈ કોઈ વગાડા. હેલો ગાઈસ, તો આપણે રામ છાપરીએ હોટલે ઊભા રહી, ભજીયા ખાઈ લીધા. પેલો ભાઈ પૈસા નાખવા ગયો. આ ભાઈની ગાડી પડી, જોઈ લો. આ પાણી લઈને આવ્યો. હે, પાણી લઈને આવ્યો છો બરાબર. રામ છાપરી હોટલ. આ ક્યાં જવાય આ રોડ સીધું? સુરેન્દ્રનગર વાળો રોડ. આ રામ છાપરી હોટલે ભજીયા ખાઈ લેજો, મસ્ત બનાવવાનું, સસ્તા અને સારા, બરાબર. રામ છાપરી હોટલ આ રહી જો આખી. નામ બહુ મસ્ત રાખ્યું, રામ છાપરી. આ પાણી પીવું તમારે કોઈ?
ભજીયા ગરમ હતા. બ્લોગ લેવા તો ઓલો ભાભીનો.
ઇમરાન soda centre. હું બનાવવાનું અહીંયા કરે હે?
દૂધિયું.
દૂધિયું પીવાય ગયા. આ રહ્યું જો, સ્વાદિષ્ટ દૂધિયું.
એક નંબર ફેમસ.
સ્ટ્રોંગ દૂધિયું 30 રૂપિયામાં, અનલિમિટેડ. અનલિમિટેડ નહીં, એક જ ગ્લાસ, બરાબર. આવીને પી જજો. જો આ રહ્યા આપણે આ વાર સેટ કરે જો. ઓલો ઊભો. આ રહ્યું આપણું દૂધિયું. જો આ પીવાય.
આમ 10,000 ટક્કર મારે એવું.
આ દૂધિયું, દૂધિયું.
બ્લોગિંગ કરો. એમ નહીં, ઓલું બળી જાય. લાઈટ આવો.
સર જાડેજા, બરાબર ને? This is restaurant opposite of road. Storage. આપણે આ જગ્યાએ ઊભા જો. This is restaurant.